છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કમાટી બાગ સ્થિત શિવાજી મહારાજની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડોદરા શહેરના સહેજી બાગમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની ભારતીય જનતા પાર્ટીના

જેમણે મરાઠી પ્રજામાં સ્વદેશ અને સ્વધર્મની ભાવના જગાવી હતી તેઓ ચતુર શક્તિશાળી અને રાજવી હતા ધર્મ ભાવના અને નીતિ ઉદાર હતી તેમણે કદી મુસ્લિમ ધર્મની નિંદા ન કરી હતી કે ન કોઈ મસ્જિદ તોડી હતી અને તેમનો એક સચિવ અંગત સચિવ જે મુસ્લિમ હતો તેને નમાજ પડવા માટે દૂર ન જવું પડે તે માટે તેમણે નજીકમાં મસ્જિદ પણ બંધાવી આપી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિના અવસર પર વડોદરા શહેરના સયાજી ભાગમાં આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે આજ રોજ આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોદ પૂર્વ મેયર અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેવરભાઈ રોકડિયા

સયાજી બાગ ખાતે લગાવેલી છે ભારતની અંદર જે બે મોટી પ્રતિમાઓ છે એક પુણેમાં છે અને બીજી વડોદરામાં છે વડોદરાનું ગૌરવ છે કે છત્રપતિ શિવાજી મહારાજની ઘોડા સહિતની પ્રતિમા આપણા ત્યાં છે આજે પ્રતિમાને માલ્યાર્પણ કરવાનું થયું છત્રપતિ શિવાજી મહારાજ એ માત્ર વ્યક્તિ નહોતા એ વિચાર હતા એમને એમના માતા જીજાબાઈમાંથી જે સંસ્કારો મળ્યા હતા તેનાથી એમને સંકલ્પ લીધો તો મા ભવાની સામે ઉભા રહીને કે હું મારા જીવનકાળમાં હિન્દી સ્વરાજની સ્થાપના કરીશ અને જે સંકલ્પ લીધો એ સંકલ્પ એમને પૂર્ણ પણ કર્યો જે તે સમયમાં મોગલોને હંફાવનાર કોઈ એકમાત્ર રાજા હોય તો એ સમયની અંદર મહારાજા છત્રપતિ શિવાજી મહારાજ હતા એ અને એમના સેનાપતિઓ એકદમ જોરદાર રીતે મોગલો સાથે યુદ્ધ કર્યું અને જેટલા પણ યુદ્ધ એમણે કર્યા પોતે શૌર્ય અને પ્રજાજનો માટેની જે ભાવના હતી એમની એના કારણથી છત્રપતિ શિવાજી મહારાજ એ બહુ સારી રીતે ઓળખાય છે ચારિત્ર ઉદ્ધાત ચારિત્ર હતું એમનો એક પ્રસંગ પણ જોરદાર પ્રસંગ છે જ્યારે કોઈ મોગલની સેનામાંથી કોઈક સ્ત્રીને લઈ આવે છે ત્યારે છત્રપતિ શિવાજી મહારાજ એવા મહારાજ હતા કે એમને સસન્માન એ પાછા મોકલાવે છે આવા પ્રેરણા મેળવવી જોઈએ અને આગામી સમયમાં ભારતનો જે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ છે એ જ પ્રકારનો સંકલ્પ જે મહારાજા છત્રપતિએ લીધો હતો એવા વિકસિત ભારત બનાવવા માટે આપણે સૌએ આગળ વધવું જોઈએ આજે ત્રણસો મે જન્મ જયંતિ એવી એક વિભૂતિનો જન્મ થયો સેન્ટરમાં જેને નાની સેના ગોરીલા પદ્ધતિથી મુઘલ સામ્રાજ્યને દાંત કરનાર અને યોદ્ધા તરીકે વખણાયો પણ સૌથી મોટો સવાલ એ થાય કે એમને કઈ રીતે સેના બનાવી કઈ રીતે આગળ વધ્યા જળ નિશ્ચય એક વખત જે નિર્ણય લઈ લે એનાથી હટ નતા કરતા નાની સેનાથી મહાન યુદ્ધ કઈ રીતે લડવું એ એમનામાંથી શીખવા જેવું છે દરેક ધર્મનું સન્માન કરવું એ એમનામાંથી શીખવા જેવું છે સવાલ એ છે કે આજના યુવાનો નિર્ણય નથી લેતા પણ કોણ વ્યક્તિની પાસે તાકાત છે એની પાસે ધરી જાય છે શિવાજી મહારાજમાંથી એ જ શીખવા જેવું છે કે સેના નાની હોય કે મોટી હોય ધર્મની રક્ષા હોય પ્રજાની રક્ષા હોય કે અન્યાય સામે લડવાનું હોય એમનામાંથી શીખવા જેવું આજના દિવસે હું એમને નમન તો કરું છું સાથે સાથે તમામ યુવાનોને અને દેશવાસીઓને કહેવા માંગુ છું કે વીર એને જ કહેવાય જે પોતાની પરવા ના કરે એ પોતાની પ્રજા ઉપર વિશ્વાસ મૂકે અને નાનોથી નાનો માણસની વેદના એ સાંભળે શિવાજી મહારાજમાં સૌથી મોટો ગુણ ગુણવત્વ નાનાથી નાના માણસની વેદના સાંભળે શાંત અને તેક ચિત્તે સાંભળે અને એનો નિર્ણય લે એનો નિખાલ કરે આજના દિવસે ઉપરવાળા કે એ નિર્ણય થાય છે નીચેવાળા કે એના નિર્ણય નથી થતા એટલે આજે આજના દિવસે પ્રજા માટે લડવા માટે ઓછા લોકો છે પણ પાર્ટીઓ માટે લડવાવાળા વધારે દેખાય છે એટલે શિવાજી મહારાજમાં ત્યાં શ્રી કામ પાર્ટી કરતા પ્રજા મહાન છે પાર્ટી કરતાં ન્યાય મહાન છે પાર્ટી કરતાં અન્યાય સામે લડવું મહાન છે એમનાથી શીખવા જેવું છે આજના દિવસે એમને નમન કરું છું અને એવા વીર પુરુષોમાંથી કંઈક સુખો આ દેશના યુવાનો એ જ મારી માગણી છે